તો મિત્રો આજે ભાઈ નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે. તમે ખાસ કરીને ભાઈ નવરાત્રિ જોવા અથવા મિત્રો વાત કરીએ તો નવરાત્રિ ભાઈ રમવા જવાના હશો તો મિત્રો તમે ભાઈ આ વિડીયો આખો જોઈ લેજો, કારણ કે મિત્રો તમે કયા જિલ્લાથી જોવો છો આ વિડીયો કમેન્ટ કરવાનું ખાસ તમારે ભૂલવાનું નથી. કારણ કે મિત્રો હાલના ટાઈમ આપણે વાત કરીએ તો હવામાન વિભાગની સૌથી મોટી આગાહી આપવામાં આવી છે. જેમાં મિત્રો વાત કરીએ તો આજે હું તમને બધા લોકોને બતાવવાનો છું, જણાવવાનો છું કે કયા જિલ્લામાં મિત્રો આજે સાંજે ભાઈ વરસાદ પડી શકે છે. જે વરસાદના કારણે મિત્રો વાત કરીએ તો તમારી નવરાત્રિ સ્થિતિ બગડી શકે છે. જે આ વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે આંબાલાલે મિત્રો આગાહી આપી દીધી આપવામાં આવી છે, જેમાં મિત્રો 9 દિવસ ભાઈ વરસાદ પડી શકે છે. જેમાં મિત્રો આજની આપણે વાત કરીએ તો મિત્રો સૌથી પહેલાં વાત કરીએ તો અમદાવાદમાં. જે આ મિત્રો વાત કરીએ તો આજે ભાઈ સાંજે ભાઈ લગભગ મિત્રો વાત કરીએ તો અમદાવાદમાં વરસાદ નથી, વડોદરામાં પણ વરસાદ નથી, જામનગરમાં પણ વરસાદ નથી. કારણ કે મિત્રો વાત કરીએ તો આજે ભાઈ વાદળછાયું રહેશે, પરંતુ મિત્રો વાત કરીએ તો વરસાદ નહીં આવી શકે. જે આ મિત્રો વાત કરીએ તો આગાહી સૌથી મોટી કહેવાય, જેમાં આપણે વાત કરીએ તો વરસાદ ન આવી શકે તે માટે લોકો છે મિત્રો વાત કરીએ તો ઉત્સાહિત થઈ જાઓ અને હવે વરસાદ આવવાનો પણ નથી. જો મિત્રો વરસાદ આવશે તો મિત્રો ઘડીક આવશે, છાંટા સવાઈ આવશે, પરંતુ મિત્રો એટલો બધો આવવાનો નથી. જેમાં મિત્રો વાત કરીએ તો આજે તો ભાઈ એટલો બધો આખા ગુજરાતમાં વરસાદ નથી, પરંતુ મિત્રો વાતાવરણ એવું રહેશે, વાતાવરણ મિત્રો વાત કરીએ તો છાંટા સવાયું રહેશે, વરસાદ એટલો બધો નહીં આવે. ગુજરાતીઓ માટે ખાસ કરીને મિત્રો આજે પહેલા દિવસે મિત્રો નવરાત્રિ રમી શકશે, એટલો બધા વરસાદ નથી. આ બધી જ માહિતી મિત્રો વાત કરીએ તો હું તમને બધા લોકોને ઓનલાઈન ભાઈ જોઈને જણાવતો હોઉં છું. જેમાં આપણે વાત કરીએ તો કઈ જગ્યાએ કેટલું મિત્રો તાપમાન હોઈ શકે છે. જેમાં મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં આખા ગુજરાતમાં મિત્રો 30થી લઈને મિત્રો 33 લગી સાંજે ભાઈ તાપમાન રહેવાનું છે. જેમાં મિત્રો વાત કરીએ તો વરસાદ તો ભાઈ નહીં જ આવે, કારણ કે મિત્રો જો 29 અને મિત્રો 25 આ બંનેની વચ્ચે હોય તો મિત્રો વરસાદ આવી શકે છે. સાથે મિત્રો વાત કરીએ તો આ તો ભાઈ મીડિયમ છે, એટલો બધો વરસાદ પણ નથી આવવાનો. તો મિત્રો આજે ભાઈ વરસાદ મને નથી લાગતો કે આવે. બાકી તમારું શું કહેવું છે, તમારે ત્યાં વરસાદ આવે છે કે નહીં, અત્યારે કેવું વાતાવરણ છે, કમેન્ટ કરીને ખાસ કરીને બોલાવી દેજો. કારણ કે મિત્રો આપણી ચેનલના બધા જ લોકોને ખબર પડી જાય કે ભાઈ કયા જગ્યાએ કેવો વરસાદ છે. ઘણા બધા લોકો છે એ અમદાવાદથી વિડીયો જોતા હોવ છો, તો મિત્રો તમે અમદાવાદથી જોતા હોય તો કમેન્ટ સેક્શનમાં તમારી રાય જરૂરથી જરૂર જણાવી દેજો કે તમારે ત્યાં વરસાદ છે કે નહીં. બાકી ઘણા બધા લોકો સુરતથી, વડોદરાથી, રાજકોટથી પણ વિડીયો જોતા હોવ છો, પરંતુ મિત્રો વાત કરીએ તો તમારે ત્યાં કેવું વાતાવરણ છે કમેન્ટ કરવાનું ખાસ ભૂલવાનું નથી. બાકી આ વિડીયો વિશે તમારું શું કહેવું છે વિડીયોને શેર કરી દેજો. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયો મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.